એક રાખી ફોજી કે નામ અભિયાન હેઠળ જામનગરના મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા ભારતીય જવાનોને રાખડી બાંધવામાં આવી હતી આર્મીના જવાનો એનસીસી અને સહસ્ત્ર સીમાબળના જવાનોને રાખડી બાંધવાના સમયે ભાવભીના દ્રશ્યો જોવા મળ્યા સરહદ ઉપર ગરમી ઠંડી કે ચોમાસું જોયા વગર સતત ત્રણસો પાસઠ દિવસ દેશની રક્ષા કાજે ફરજ બજાવતા ભારતીય સેનાના જવાન ભાઈઓને જામનગરના મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા એક રાખી ફોજી કે નામ કાર્યક્રમ હેઠળ પાંચ હજારથી પણ વધારે રાખડીઓ મોકલવામાં આવી હતી જામનગરના મહિલા કોર્પોરેટર ડિમ્પલબેન રાવલ દ્વારા સતત દસમા વર્ષે સરહદ ઉપર ફરજ બજાવતા ફોજી જવાનો તેમજ જામનગર સ્થિત આર્મી એનસીસી અને સહસ્ત્ર સીમા બળના જવાનોને રાખડી બાંધવામાં આવી હતી રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પોતાના માદરે વતનથી હજારો કિલોમીટર દૂર પરિવારની થી દૂર દેશની રક્ષા કાજે ફરજ બજાવતા જવાનોને સતત દસમા વર્ષે રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં જામનગરની વિવિધ મહિલા સંસ્થાઓ મહિલાઓ તેમજ દિવ્યાંગ બાળકો અને વિકાસ ગૃહોની અનાથ બાળાઓ દ્વારા એકઠી કરાયેલી રાખડીઓ સેનાના જવાનોને બાંધવામાં આવી હતી સેનાના જવાનોને રાખડી બાંધવા સમયે ભાવભીના દ્રશ્યો સર્જાયા હતા છેલ્લા દસ વર્ષથી યોજાતા કાર્યમાં આ વર્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને

जिन्होंने आज इस पावन अवसर पर रक्षाबंधन के दिन आ, अपना यह स्नेह और प्यार जताया है और हमारे भारतीय नौ सैनिक और आ, हमारे एनसीसी कैडेट के, के साथ ये रक्षाबंधन का पावन त्यौहार मनाया है हम आशा करते हैं कि जिस तरीके से हम अभी अपने देश की और सबकी सुरक्षा करते आए हैं उसी मनोबल से और हम आगे करते रहेंगे और आ, हम तही दिल से उनका शुक्रिया अदा करना चाहते हैं कि इस पावन त्यौहार पे उन्होंने ये हमारे साथ मनाया और उन सभी लोगों को भी शुक्रिया करना चाहते हैं जिन्होंने ये राखी का पावन रक्षाबंधन जो मुझे अपने हाथों से बनाया गया है जो एक दिल को छूने वाली बात है तो जिस तरीके से उन्होंने ये बांधा है उसी तरीके से हम उनकी और देश की रक्षा करते रहेंगे नमस्कार जगत रावल छा दस वर्ष थी હું સૈનિકોને રાખડી બાંધવાનું કાર્ય છે તે કરી રહી છું એમાં મારી સાથે મારી બહેનો પણ જોડાય છે આ વર્ષે અમે એનસીસી સશસ્ત્ર સીમાબળ અને આર્મીના જવાનો કે જે ઘણા દૂરથી પોતાનું ઘર બહાર છોડી અને અહીં સેવા માટે આવે છે દેશની સેવા માટે આવેલા છે તો એ લોકો જ્યારે રક્ષાબંધન ઉજવી નથી શકતા એમની બહેનો પાસે નથી જઈ શકતા ત્યારે અમે બધી બહેનો અહીંયા આવી અને તેમને બધાને રાખડી બાંધી અને આજના દિવસે અમે રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો છે ખાસ કરીને આવો કે સુ વિશે સારું દર વર્ષે આ નવ નવ વર્ષથી આ કાર્ય કરું છું પણ આજ દસમું વર્ષ છે અને ખાસ કરીને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આખી દુનિયામાં એક ડંકો વગાડી દીધો છે ઓપરેશન સિંધુ દ્વારા ત્યાર પછી જે બહેનોની ઉત્સાહમાં ખૂબ જ વધારો થયો છે અને આ વખતે તો તે ખૂબ ઘણા બધા પ્રમાણમાં મને દર વર્ષ કરતાં પણ ખૂબ વધુ પ્રમાણમાં મને રાખડીઓ મળી છે એ દરેક બહેનોનો ખૂબ ખૂબ આજે આ વખતે હું આભાર માનું છું અને જવાનો માટે એમની સુખાકારી માટે અને તેઓ હંમેશા દેશની સેવા માટે ખડે પગે રહે છે આપણને એ લોકોના કારણે આપણે બધા શાંતિથી જીવી શકીએ છીએ તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માતાજી તે સૌને ખૂબ જ સારું સ્વાસ્થ્ય આપે અને હંમેશા આપણે આજે રક્ષા કરતા રહે એ પ્રાર્થના સાથે હું વિરલું છું